દર્શક મિત્રો નમસ્કાર, G1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને પ્રસ્તુત છે અમારો વિશેષ કાર્યક્રમ સુપર સિક્સ. દર્શક મિત્રો, સમય સમયની વાત છે. લોકો આજે જેને રંગ કહે છે કદાચ કાલે એને ડાઘ પણ કહી શકે છે. ખેર, વાત કરીએ ઈવીએમની તો સુપ્રીમ કોર્ટે ઈવીએમ વીવીપેટ મુદ્દે શુક્રવારે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ દેશને પાછો બેલેટ પેપરથી ચૂંટણીના ભૂતકાળમાં નહીં ધકેલે. વધુમાં સુપ્રીમે ઈવીએમ અને વીવીપેટના 100% ક્રોસ વેરિફિકેશનની માગણી કરતી અરજીઓ પણ ફગાવી દીધી છે. જોકે સુપ્રીમે ઈવીએમ 45 દિવસ સુધી સુરક્ષિત રાખવા અને પરિણામો પછી 7 દિવસની અંદર ફરિયાદ કરવામાં આવે તો તેની તપાસ કરવા માટેના નિર્દેશ પણ આપ્યા છે. આ સાથે ન્યાયાધીશ સંજીવ ખન્નાએ કહ્યું છે કે ઈવીએમ વીવીપેટ મુદ્દે અમારું વલણ પુરાવા પર આધારિત રહ્યું છે. હવે હંમેશ માટે આ વિવાદ પર પૂર્ણવિરામ મુકાઈ જવો જોઈએ. સુપ્રીમ કોર્ટે ઈવીએમ વીવીપેટના 100% ક્રોસ વેરિફિકેશનની માંગણી સંબંધિત બધી જ અરજીઓ ફગાવી દીધી હતી. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બેન્ચે સર્વસંમતિથી આ ચુકાદો આપ્યો હતો. માર્ચ 2023માં એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એડીઆરે 100% ઈવીએમ મત અને વીવીપેટની કાપલીઓનું ક્રોસ વેરિફિકેશન કરવાની માંગ કરતી અરજી કરી હતી. આ સાથે અન્ય કેટલાક દેશમાં પણ બેલેટ પેપરથી ચૂંટણી કરાવવાની માંગ કરવામાં આવી હતી. ન્યાયાધીશ સંજીવ ખન્નાએ કહ્યું છે કે અમે બધી જ અરજીઓને ફગાવી દીધી છે. કોર્ટે એવા પણ નિર્દેશ આપ્યા છે કે ચૂંટણી પછી પ્રત્યેક લોડિંગ યુનિટોને પણ સીલ કરીને સુરક્ષિત રાખવામાં આવે. કોર્ટે નિર્દેશ આપ્યા છે કે ઉમેદવારો પાસે પરિણામોની જાહેરાત પછી ટેકનિકલી એક ટીમ દ્વારા ઈવીએમના માઇક્રો કંટ્રોલર પ્રોગ્રામની તપાસ કરવાનો વિકલ્પ પણ હશે, જેને ચૂંટણીની જાહેરાતના 7 દિવસની અંદર કરી શકાશે. સુપ્રીમ કોર્ટે વધુમાં કહ્યું હતું કે કોર્ટ ચૂંટણીની નિયંત્રિત ઓથોરિટી નથી. કોર્ટે ઈવીએમ મુદ્દા પર 2 વખત દખલ કરી છે. બેન્ચે અહીંયા યાદ પણ કરાવ્યું છે કે સુપ્રીમ કોર્ટ આ પહેલી વીવીપેટ પર 2 આદેશ આપ્યા હતા, જે એક સ્વતંત્ર વોટ વેરિફિકેશન સિસ્ટમ છે અને મતદારોને એ જોવા સક્ષમ બનાવે છે કે તેમના મત યોગ્ય રીતે નોંધાઈ રહ્યા છે કે નહીં. કોર્ટે ચૂંટણી દરમિયાન વીવીપેટના ઉપયોગ અંગે એક આદેશ આપ્યો હતો. તે સમયે કોર્ટે વીવીપેટનો ઉપયોગ 1થી વધારીને 5 બૂથો સુધી કરવાનો નિર્દેશ પણ આપ્યો હતો. બેન્ચે કહ્યું છે કે જરૂર પડશે તો વર્તમાન ઈવીએમ સિસ્ટમને મજબૂત કરવા માટે નિર્દેશ પણ અપાશે. દર્શક મિત્રો, સાધારણ માણસનું મહાન બનવું એ તો સામાન્ય છે, પણ મહાન બન્યા પછી સાધારણ બનીને રહેવું એ ખરેખર અસાધારણ છે. દર્શક મિત્રો, ચાલો વાત કરીએ એક એવી ખતરનાક ગુફાની કે જેમાં રહેલા વાયરસથી દુનિયામાં એક નવી મુસીબત આવી શકે તેમ છે. કેન્યાની માઉન્ટ એલોંગ નેશનલ પાર્કમાં આવેલી કિટમ ગુફા એકાએક ચર્ચામાં આવી છે, કારણ કે આ ગુફાને દુનિયાની સૌથી ઘાતક ગુફા માનવામાં આવી રહી છે. આ ગુફામાં ઇબોલા અને માર્બર્ગ જેવા ખતરનાક વાયરસ મળી આવ્યા હતા. એક્સપર્ટ હવે ચિંતામાં મુકાયા છે કે માર્બર્ગ વાયરસ દુનિયામાં નવી મહામારીનું કારણ તો નહીં બની શકે ને? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આ વિશે ચેતવણી જાહેર કરી છે. માર્બર્ગ એક એવી બીમારી છે જે બ્લીડિંગ અને બોડી ફંક્શનમાં તકલીફ આવતા પેદા થાય છે.
તે જીવલેણ સાબિત થઈ શકે છે. તેનાથી મૃત્યુની ટકાવારી 88% જેટલી રહેલી છે. આ વાયરસ સંક્રમિત લોકોના પ્રવાહી પદાર્થના સંપર્કમાં આવવાથી ફેલાય છે. એટલું જ નહીં, તેમના દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા રૂમાલ જેવી વસ્તુઓના સ્પર્શથી પણ તે ફેલાઈ શકે છે. આફ્રિકામાં સામાન્ય રીતે મળી આવતા ફૂડ બેટ, જેને આપણે ચામાચીડિયા કહીએ છીએ, તેમાં પણ આ વાયરસ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેલાવી શકવાની સક્ષમતા છે, જેનાથી વાયરસનું ફેલાવાનું સરળ બની પણ શકે છે. ગુફાની અંદર મહત્વપૂર્ણ મીઠાવાળા ખનિજની શોધને કારણે માત્ર હાથીઓ નહીં, પરંતુ પશ્ચિમ કેન્યાના ભેંસ, હરણ, દીપડા જેવા પ્રાણીઓ પણ આકર્ષિત થયા છે. શોધકર્તાઓના અનુસાર આ કારણે કીટમ ગુફા બીમારીઓનું હોટસ્પોટ બની ગયું છે, જે પ્રાણીઓના માધ્યમથી માણસોમાં સરળતાથી ફેલાઈ શકે એમ છે. ઝુનોટિકલ સંક્રમણના રૂપથી જાણી શકાય છે કે સાયન્સ ટાઈમના રિપોર્ટ અનુસાર ગુફા 600 ફીટ ઊંડાઈ ધરાવે છે. હાથીઓ દ્વારા તેને સતત ખોદીને તેની ઊંડાઈમાં વધારો કરવામાં આવી રહ્યો છે, જેનાથી અજાણી બીમારી ફેલાવનારને એવા ચામાચીડિયાઓને નવું ઘર મળી ગયું છે. દર્શક મિત્રો, નકશા વગર પંખીઓ પણ પહોંચી જાય છે ગંતવ્ય સ્થાને. આપણે તો દિલથી દિલ સુધી પહોંચવામાં પણ ભૂલા પડ્યા છે. વાત કરીશું ચીનની ચાલાકીની, તો ભારતને ઘેરવા ચીને નવી ચાલ ચાલી છે. ચીન દ્વારા સિયાચીન નજીક રસ્તો નિર્માણ કરવામાં આવ્યોની વિગતો સામે આવી છે. ચીનની આ ચાલાકીની પોલ સેટેલાઇટની તસવીરોએ ખોલી નાખી છે. કાશ્મીરના ટ્રાન્સ કારાકોરમમાં ચીને રસ્તો બનાવવાનું શરૂ કર્યું છે. ચીનની આવી અવરચંડાઈથી ભારતની સુરક્ષા ખરેખર જોખમમાં મુકાઈ છે. પૂર્વીય લદ્દાખમાં 4 વર્ષ કરતાં વધુ સમયથી bharat સાથે સંઘર્ષમાં ઉતરેલા ચીનના કાવતરાનો વધુ એક વખત પર્દાફાશ થઈ ગયો છે. ભારતને ઘેરવા માટે ચીને દુનિયાના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર સિયાચીન નજીક ગેરકાયદેસર રીતે કબજો કરેલા કાશ્મીરમાં બાંધકામ શરૂ કરી દીધું છે. ચીન સિયાચીન ગ્લેશિયર નજીક કોન્ક્રીટનો રસ્તો બનાવી રહ્યું છે, જેનો ખુલાસો સેટેલાઇટ તસવીરોમાં થયો છે. સિયાચીન નજીક સક્સગામ ઘાટીમાં ચીન કોન્ક્રીટનો રસ્તો બનાવી રહ્યું છે. સક્સગામ પાકિસ્તાને પચાવી પાડેલા કાશ્મીર એટલે કે પીઓકેનો ભાગ હતો, પરંતુ 1962માં પાકિસ્તાને આ વિસ્તાર ચીનને સોંપી દીધો હતો. ચીન જે રસ્તે બનાવી રહ્યો છે તે તેને જીજિયાંગ પ્રાંતના હાઈવે નંબર G219થી નીકળી રહ્યો છે અને અંદર પર્વતોમાં જઈને તે ખતમ થાય છે. મીડિયા રિપોર્ટ મુજબ આ રસ્તો જ્યાં પૂરો થાય છે તે જગ્યા સિયાચીન ગ્લેશિયરમાં ઇન્દિરા કોલથી 50 કિલોમીટર દૂર છે. આ એ જ વિસ્તાર છે જ્યાં ભારતીય સૈન્ય પેટ્રોલિંગ કરે છે. માર્ચ મહિનામાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે અહીં 2 વખત પ્રવાસ કર્યો હતો. યુરોપિયન અવકાશ એજન્સી દ્વારા લેવાયેલી સેટેલાઇટ તસવીરો પરથી જાણવા મળે છે કે ચીન આ વિસ્તારમાં કોન્ક્રીટના રસ્તાનું નિર્માણ કરી રહ્યો છે અને આ માર્ગ ગયા વર્ષે જૂન અને ઓગસ્ટ વચ્ચે જ બનાવવાનું શરૂ કરાયું છે.
નિષ્ણાતોનું માનવું છે કે સક્સગામ ખીણમાં ચીનનો રસ્તો મુખ્યત્વે યુરેનિયમ જેવા ખનિજોને લઈ જવા માટે બન્યો હોઈ શકે છે. કહેવાય છે કે ગિલગિટ બાલિસ્તાનથી જીજીયાંગ સુધી યુરેનિયમનું ઉત્ખનન કરવામાં આવે છે અને bharat માટે આ ચિંતાની વાત છે કે આ રસ્તો ટ્રાન્સ કારાકોરમ ટ્રેક્ટ પર સ્થિત છે. આ ક્ષેત્ર ઐતિહાસિક રૂપે કાશ્મીરનો ભાગ છે અને bharat તેને હંમેશા પોતાનું ક્ષેત્ર ગણાવે છે. અંદાજે 5300 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલા ક્ષેત્ર પર પાકિસ્તાને 1947ના યુદ્ધમાં કબજો કરી લીધો હતો અને ત્યાર પછી 1963માં દ્વિપક્ષીય સરહદ સમજૂતી હેઠળ પાકિસ્તાને આ ક્ષેત્ર ચીનને સોંપી દીધું હતું. દર્શક મિત્રો, સોશિયલ મીડિયામાં એક સરસ પંક્તિ વાંચી: જીવન જેવું જીવું છું એવું કાગળ પર ઉતારું છું, પછી એને થોડું ઘણું મઠારું છું. તફાવત એ જ છે તારી મારી વચ્ચે, તું વિચારીને જીવે છે અને હું જીવીને વિચારું છું. લોકસભાની ચૂંટણી વચ્ચે પણ પૂર્વોત્તર રાજ્યમાં હિંસા અટકવાનું નામ નથી લેતી. એક બાજુ લોકસભાની ચૂંટણી થઈ રહી છે અને બીજી બાજુ પૂર્વોત્તર રાજ્ય મણિપુરથી એક આઘાતજનક સમાચાર આવી રહ્યા છે. કુકી અને મૈતેઈ સમુદાય વચ્ચે પાછો સંઘર્ષ શરૂ થઈ ચૂક્યો છે. કહેવાય છે કે કુકી ઉગ્રવાદીઓએ શુક્રવારે મધરાતે કેન્દ્રીય રિઝર્વ પોલીસ ફોર્સ પર ઘાતક હુમલો કર્યો હતો, જેમાં બે સીઆરપીએફના જવાનો શહીદ થયા છે. મણિપુર પોલીસે જણાવ્યું છે કે શુક્રવારે મોડી રાત્રે લગભગ 2:15 વાગ્યાની વચ્ચે કુકી ઉગ્રવાદીઓએ કરેલા હુમલામાં સીઆરપીએફના બે જવાનોના મોત થયા છે. આ બંને જવાનો મણિપુરના બિષ્ણુપુર જિલ્લાના નારાસેના વિસ્તારમાં તૈનાત સીઆરપીએફની 128મી બટાલિયનના હતા. ગત વર્ષ 3 મેના રોજ મૈતેઈ સમુદાયની અનુસૂચિત જનજાતિની દરજ્જાની માંગણીના વિરોધમાં પહાડી જિલ્લાઓમાં આયોજિત આદિવાસી એકજુટતા માર્ચ બાદ ભડકેલી જાતીય હિંસા મણિપુરમાં 180થી વધુ લોકો આ હિંસામાં માર્યા ગયા છે. મણિપુરની વસ્તીમાં મૈતેઈ સમુદાયની સંખ્યા લગભગ 53% છે અને તેઓ મોટાભાગે ઇમ્ફાલ ઘાટીમાં રહે છે, જ્યારે આદિવાસીઓ, જેમાં નાગા અને કુકી સામેલ છે, તેઓ 40%ની વસ્તી ધરાવે છે અને તેઓ મુખ્ય રીતે પહાડી જિલ્લાઓમાં રહે છે. અગાઉ ઉગ્રવાદીઓએ ત્રણ જિલ્લા કાંગપોકલી, ઉખરુલ અને ઇમ્ફાલ પૂર્વના ટ્રાઇજંક્શન જિલ્લાઓમાં એકબીજા ઉપર ફાયરિંગ પણ કર્યું હતું. દર્શક મિત્રો, ક્યાંક વાંચ્યું છે કે તારી નજરને કહે થોડો વિચાર કરે, આમ આપની લાગણીઓનો પ્રચાર ન કરે. ખેર, ચૂંટણીની મોસમ હોય અને પ્રચારની વાત ના કરીએ તો સારું ન લાગે. વાત કરીશું ભાજપના હાઈટેક પ્રચાર પ્રસારની. તો ભાજપે ગૂગલ અને તેના વિડીયો પ્લેટફોર્મ યુટ્યુબ પર 100 કરોડ રૂપિયાથી વધુની જાહેરાત આપનાર દેશનો સૌપ્રથમ રાજકીય પક્ષ બન્યો છે. ભાજપે ડિજિટલ પ્રચાર પાછળ ખર્ચેલી 101 કરોડ રૂપિયાની રકમ કોંગ્રેસ, ડીએમકે અને political advisory firm Indian Political Action Committee આઈપેકે 2018 પછી ખર્ચેલી રકમ સમકક્ષ છે. ગૂગલે તેના ગૂગલ એડ ટ્રાન્સપરન્સી રિપોર્ટમાં મે 2018થી પ્રકાશિત કરવાનો શરૂ કર્યો છે. ગૂગલ પર 31 મે 2018થી 25 એપ્રિલ 2024 દરમિયાન આવેલી જાહેરાતમાં ભાજપનો હિસ્સો 26% બતાવ્યો છે, જ્યારે કુલ રકમ 390 કરોડ જેટલી થાય છે.
સર્ચિંગ જાયન્ટ પર આવતી આ એડ પોલિટિકલ કેટેગરીમાં આવે છે. અહીં મહત્વની વાત એ છે કે ગૂગલની રાજકીય જાહેરાતની વ્યાખ્યા વિસ્તૃત છે. તેમાં ન્યૂઝ ઓર્ગેનાઇઝેશન્સ, સરકારી પ્રસિદ્ધિ વિભાગો અને રાજકારણીઓને દર્શાવતી કોમર્શિયલ એડની જાહેરાતો પણ રાજકીય એડમાં ગણવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ગૂગલ પર કુલ 21,07,992 કન્ટેન્ટ આવ્યા છે. તેમાં 73% એટલે કે 1,61,000થી વધારે કન્ટેન્ટ ભાજપના હતા. ભાજપે સૌથી વધુ એડ કર્ણાટકના રહેવાસીઓને ધ્યાનમાં રાખીને આપી હતી. તેને 10.8 કરોડ રૂપિયા આપ્યા હતા. ઉત્તર પ્રદેશ માટે 10.3 કરોડ રૂપિયાની અને રાજસ્થાન માટે 8.5 કરોડ રૂપિયા ઉપરાંત દિલ્હી માટે 7.6 કરોડ રૂપિયાની જાહેરાત આપી હતી. જો કે ગૂગલ પર પોલિટિકલ એડની વાત આવે તો બધાના આશ્ચર્ય વચ્ચે રાજ્ય તરીકે તમિલનાડુ ટોચ પર રહ્યું છે. તેના પછીના ક્રમે તેલંગાના, ઉત્તર પ્રદેશ, કર્ણાટક અને મધ્યપ્રદેશ આવે છે. ગૂગલ પર એડ આપવામાં ભાજપ પછી 45 કરોડ સાથે કોંગ્રેસ બીજા ક્રમે આવે છે. દર્શક મિત્રો, જીવનના અનુભવો પરથી મારું એક સૂચન છે કે તમારી કુશળતા પર દરેક વ્યક્તિને ત્યાં સુધી ભરોસો નહીં કરે જ્યાં સુધી તમે સફળ નહીં બનો. એટલે સફળતા ના મળે ત્યાં સુધી કોઈ તમારા પર પૂરેપૂરો ભરોસો કરે તેવી અપેક્ષા રાખશો પણ નહીં. ખેર, વાત કરીએ અમેરિકાની, તો અમેરિકાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વાત એવી છે કે અમેરિકાના એટલાન્ટામાં માર્ગ અકસ્માતમાં 3 ગુજરાતી મહિલાઓના મોત થયા છે. માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલી ત્રણેય મહિલાઓ મૂળ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના એક ગામની હતી. અમેરિકામાં એટલાન્ટાથી ગ્રીન વેલી સાઉથ કરોડી જતા સમયે કાર ડિવાઈડર સાથે અથડાતા અકસ્માતની ઘટના બની હતી. આ ઘટનામાં 3 ગુજરાતી મહિલાઓના મોત થયા હતા. આ ત્રણેય મહિલા આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના વતની હોવાનું જાણવા મળ્યું છે. 3 મહિલાઓના મોતથી તેમના વતનમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે ત્રણેય મહિલાઓ પટેલ સમાજની હતી. અમેરિકાના પાટીદાર સમાજે ત્રણેય મહિલાઓના સામૂહિક મોત પ્રત્યે શોક વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, સ્વભાવ બહુ સારો પણ નહીં રાખવો, કારણ કે પાછળથી સવાલ થાય છે કે સમાજ તમારી કદર કરે છે કે ઉપયોગ. ખેર, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત તુષારને રજા આપશો. ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.